તો દોસ્તો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂતની દુનિયામાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે જાણવાના છીએ કે બંગાળની ખાડીમાં સર્જાયેલ ડીપ ડિપ્રેશનની અસર ગુજરાતમાં જોવા મળી રહી છે અને ભારે વરસાદની આગાહી પણ છે. આ ડિપ્રેશન ગુજરાતમાં 3 તારીખના રોજ સવારના 6 કલાકથી ગુજરાતમાં પ્રવેશશે અને રાજ્યમાં તબાહી મચાવવાનું શરૂ કરી દેશે. એટલે કે આવતીકાલે સવારે 3 તારીખના રોજ 6 કલાકે ગુજરાતમાં પ્રવેશનાર આ ડિપ્રેશન 9 વાગ્યા સુધી સુરતમાં પહોંચી જશે અને સુરતમાં ભયંકર વરસાદ થવાની આગાહી છે. તમે અહીં તસવીરોમાં જોઈ શકો છો, ડિપ્રેશન સવારના 9 કલાક સુધી સુરત પરથી પસાર થશે. સુરતીઓએ કાલે સવારે એલર્ટ રહેવાની જરૂર છે. સુરતથી નીકળીને આ ડિપ્રેશન ભાવનગર પહોંચશે. ભાવનગરમાં બપોરના 1 કલાકથી વરસાદ શરૂ થઈ જશે. અહીંથી અરબી સમુદ્રમાં પવનો ડિપ્રેશનને યુટર્ન લેવડાવશે અને આ ભારે વરસાદ સાથે સર્જાયેલું ડિપ્રેશન વડોદરા પહોંચશે. અહીંથી વડોદરાવાસીઓએ મુશ્કેલી વધવાનું શરૂ થશે. વડોદરાવાસીઓએ ફરી એકવાર એલર્ટ થવું પડશે, નહીં તો ફરીવાર ઘરોમાં પાણી ભરાશે. આ ડિપ્રેશનને પગલે સૌથી વધારે ખરાબ હાલત વડોદરાની રહેશે. વડોદરામાં બપોરના 2થી રાતના 8 કલાક સુધી આ ડિપ્રેશન સ્થિર રહેશે, જેને પગલે અહીં ભારે વરસાદ પડે તેવી પૂરેપૂરી સંભાવના છે. વડોદરાવાસીઓ માટે કાલનો દિવસ અતિભારે રહેશે. વડોદરામાં ભારે વરસાદ થવાની સંભાવના છે, એટલે તંત્ર પણ એલર્ટ રહે એ જરૂરી છે. આ ડિપ્રેશન 3 તારીખ બાદ ફરીથી 4 તારીખની વહેલી સવારે ફરીથી વડોદરા પર આવશે. 24 કલાક આ ડિપ્રેશન વડોદરાને ગમરોળી નાખે તેવી પૂરેપૂરી સંભાવના છે. વડોદરાવાસીઓ માંડ પહેલા ડિપ્રેશનની અસરમાંથી હજુ બહાર આવ્યા નથી, ત્યાં ફરી વડોદરામાં મોટું જોખમ આવી રહ્યું છે. 4 તારીખે વહેલી સવારે ડિપ્રેશનની અસરથી અમદાવાદ પણ બાકાત નહીં રહે. અમદાવાદમાં વહેલી સવારે ભારે વરસાદ થાય તેવી સંભાવનાઓ છે. આ ડિપ્રેશન મહેસાણાને પણ ગમરોળી નાખશે. છેક કચ્છ સુધી આ દિવસે અસર દેખાશે. ઉત્તર ગુજરાતમાં આ દિવસે અને સુરેન્દ્રનગર અને અમદાવાદ જિલ્લામાં ભારે વરસાદ પડે તેવી સંભાવના છે. ગુજરાતના ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લામાં 4 તારીખે સવારે 11 વાગ્યાની આસપાસ આ ડીપ ડિપ્રેશનની હાલત ખરાબ થવાની છે. આ ડિપ્રેશન હાલમાં આંધ્રપ્રદેશ અને તેલંગાણામાં તબાહી મચાવી રહ્યું છે. મહેસાણાવાસીઓ 11મી તારીખે એલર્ટ રહેજો. આ સમયે અંબાજીનો મેળો પણ શરૂ થવાનો છે. એ સમયે આ ડીપ ડિપ્રેશન ભારે તબાહી મચાવી શકે છે. તો મિત્રો, આ હતી આજની સૌથી મોટી અને મહત્વપૂર્ણ માહિતી. તમારે પણ એલર્ટ રહેવાની જરૂર છે, કારણ કે આ ડીપ ડિપ્રેશન છે તે ખૂબ જ ભયંકર રૂપ લેવાનું છે અને વડોદરાવાસીઓ ખાસ ચેતી જજો. આશા કરું છું કે આપ સૌને આજની આ મહત્ત્વની માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂતની દુનિયાને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે દિવસભરના કામના સમાચાર આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતા રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.